વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પના સુચારુ આયોજન અર્થે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા યોજાઈ. ગુજરાતના પનોતા પુત્ર અને ગુજરાતનું ગૌરવ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલમાં દુનિયામાં જેમના નામનો ડંકો વાગી રહ્યો છે એવા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આગામી 17મી સપ્ટેમ્બર 2025ના રોજ જન્મદિવસ હોય ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ સંલગ્ન ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તેમના જન્મદિવસને વધાવવા તથા યાદગાર બનાવી રાષ્ટ્રને મદદરૂપ થવા દરેક તાલુકા તથા જિલ્લા મથકે મહારક્તદાન કેમ્પ યોજી ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. જેના અનુસંધાને ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સદર કેમ્પમાં સુચારુ આયોજન અર્થે અત્રેના તાલુકા પંચાયત સભાખંડ ખાતે કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલની અધ્યક્ષતામાં અને ઓલપાડ તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ આ સભામાં સમગ્ર રાજ્યમાં એક જ દિવસે તારીખ 16/9/2025ને મંગળવારના રોજ આ મહારક્તદાન કેમ્પમાં અપેક્ષિત ટાર્ગેટ કરતાં પણ વધુમાં વધુ યુનિટ રક્ત એકત્ર થાય અને અભૂતપૂર્વ કીર્તિમાન સર્જાય તે બાબત પર વિચાર વિમર્શ હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના શક્તિશાળી વડાપ્રધાન શિક્ષકોના પ્રેરણાસ્ત્રોત, કર્મચારીઓના અનેક પ્રશ્નો ઉકેલી ગુજરાતમાં વર્ષો સુધી સુશાસન વ્યાપી રાષ્ટ્ર છેલ્લા 11 વર્ષથી વડાપ્રધાન પદ શોભાવી રહ્યા છે. સમગ્ર દુનિયાને પ્રેરણારૂપ એવા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીની ભેટ રક્તદાન થકી થાય એવી શિક્ષક આલમની ઉત્કૃષ્ટતા છે. તેમણે શિક્ષકોની સાથોસાથ અન્ય વિભાગના કર્મચારીઓ, શાળા વ્યવસ્થાપન સમિતિ, વાલીજનો, યુવક મંડળો, મહિલા મંડળો કે અન્ય સેવાભાવી સંસ્થાઓને પણ આ મહાયજ્ઞમાં ઉત્સાહભેર જોડાય તેવું યોગ્ય સંકલન હાથ ધરવા અનુરોધ કર્યો હતો. આ તકે ભાજપા પ્રમુખ કુલદીપસિંહ ઠાકોરે રાજ્યના પ્રાથમિક શિક્ષકગણની સરાહના કરી ઓપરેશન સિંદૂરની સફળતા સંદર્ભે વડાપ્રધાનને રિટર્ન ગિફ્ટ રૂપે સદર મહારક્તદાન કેમ્પને અપેક્ષિત પ્રતિસાદ સાંપડશે તેવી આશા વ્યક્ત કરી હતી. અંતમાં સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોરે આ મહારક્તદાન કેમ્પને સામાજિક અભિયાન રૂપે નિરખી તેને સફળતાપૂર્વક પાર પાડવાની શુભેચ્છા સાથે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.